અમારે ભણવા જવાનું છે. અને આવું શું કે છે? આવું સપોર્ટ કરજો કે. હા હા, બાબુ કે અમારે ભણવા જવાનું છે હવે. પપ્પો સાયકલ લાવે એટલે. અને તાર ત્યાં ભણવા જવાનું છે? હે? અને તું સાયકલ લઈશ કે એમ હેડતો? અને આવું આવું જોડે બે અરજીશ હે? આવું તને પકડશે અને તું વાંચીશ. અને પછી બીજું શું કહેશો તમે હવે? કેમ છો બધા? હા, મોટી તાર વાંચીશ એમ? મારા બેટો. અને પછી તું ભણીશ એમ ને? અને ભણીને તારે શું બનવાનું છે? હે, નોકરી લેવાની? શેની નોકરી લેશે લોકો? હે, જગ્યાની પોલીસ નોકરી લેવાની. અને આવું છે ને લેવાની? આવું કમાન્ડર નોકરી આવું યાર. આ કમાન્ડર નોકરી, કમાન્ડર અરે તો એમ હાર.